એજન્સી આવે, મને જાણ કરો ને એમ, મને ખબર પડે ને. તમે તલાટી થ્રુ મોકલાવો.
તમે કેન્દ્ર સરકારના અંડરમાં આવો કે રાજ્ય સરકારના અંડરમાં આવો?
મામલતદાર થ્રુ મોકલાવો.
કેન્દ્ર સરકાર. એટલે કેન્દ્ર સરકાર કે એટલે મારે આપી દેવાનું.
હિન્દીમાં વાત કરજો.
ભાઈ, અમે ગુજરાતી છે, એને ગુજરાતી બોલવું પડે.
ભાઈ, તું કોણ છે? તું કોણ છે?
સમજે, સમજે.
હે? તો સાઈડ માં રહે. તું મહેરબાની કર, સાઈડ में रह। मेन कौन છે? ઉભા નહીં, મેન कौन છે? तो तू तेरे आदमी को सबको साइड में भेज, नहीं तो इधर बबल हो जाएगी, अभी हो जाएगी।
ठीक है ना? हाँ, बोलिए, आप बोलिए, गुजराती में।
सबको भेज दे बाद में।
गुजराती में।
हम लोग चूतिया लोग नहीं है इधर। हाँ, पहले हमारे, मेरे को बताया नहीं, पहली गलती तो आपकी वही है। कोई भी बात नहीं सुन सकता हूँ मैं आपकी। बोलो, क्या करने गए आप?
આપણે શું, કેવી રીતનું સર્વે તમે તે
तुम सब पुलिस लेके आए, इसलिए हम लोग इधर डर जाएंगे। गांव के आदमी है हम लोग।
सर, ऐसा कुछ हमारा वो नहीं है कि
हाँ। ये नहीं, ऐसा नहीं बोलने का।
तो बंदोबस्त लाने की जरूरत क्या है?
तो क्या है? गांव में आओ ना, बोलो, बाद में बोलो ना तुम कैसे, कौन कौन सा रास्ता लेने का है, बोलो। एक भी आदमी इधर आएगा ना तो गर्दन काट देता हूँ मेरा। નહીં, બોલો સાહેબ, વાત નહીં. આ ગેલ હપ્પુ કરે એટલે નહીં ચાલે એમાં. હું નહીં ચલાવું. ના, ના, એ લોકો ગ્રામ પંચાયતમાં મારી ત્યાં કાલે એક એજન્સી આવીને, એ એજન્સી મને એમ પૂછે કે તારા ગામમાં હું છે, ફલાણું છે. હું હાજર નહીં હતો, રમેશ કાકાને મોકલાયો, બરાબર છે? તમે એજન્સી તું દ્વારા મોકલાવો તો મેં એને એમ કીધું કે ભાઈ, તને કલેક્ટરે, મામલતદારે કોઈ પરમિશન આપી? એ કહે કે મને કોઈ નહીં આપી. તો પછી તું કેમ આવ્યો? તમે કલેક્ટર, મારી વાત સાંભળો ને, એને પરમિશન કોઈ નહીં આપી શકતું, તો તારે મારા ગામમાં આવવાનો કોઈ રાઈટ જ નહીં મળે. હા, હું ગામે જાણ કરું ના. એના પહેલા બી જો પટેલ સાહેબ, મારી વાત સાંભળો તમે. એના પહેલા બી એક સર્વે આવેલો, એને બી મેં પૂછ્યું. પહેલા એ એમ કીધું કે નહેર ખાતાનું સર્વે આવ્યું. ચલ, બરાબર છે. મેં પૂછ્યું કે નહેર ખાતાનું સર્વે તો પેલી બાજુ છે, મને ખબર છે, બરાબર. તો એમણે એમ કીધું એ નહીં, એમ કે આ શાયદ રસ્તાનો હોય એમ. તો મેં પૂછ્યું રસ્તાનું તારું સર્વે છે? તો એમ કે એ બી નહીં હોઈ શકે, એમ કે કોઈ બીજું હોઈ શકે. હવે એ માપવા આવેલો એને જો ખબર નહીં હોય તો પછી એનું અમે શું કરી શકવાનું? ચાલ તું મને કહે. એટલે મને તમે જાણ કરો ને, કાગળ આપો, લેટેસ્ટ આપો, હું ગામવાળાને જાણ કરું, તમે આવો, એમને સમજાવો, બરાબર? તમે આ જગ્યા પર આવ્યા ને, મારી વાત સાંભળો તમે, આ જ જગ્યાની લડાઈ છે અમારી, આ જ જગ્યાની. અને તમે આ જ જગ્યા પર આવ્યા, બરાબર? આ જ જગ્યામાં ફેક્ટરી આવવાની હતી, કંપની. આ કંપનીમાં જ અમારી લડાઈ છે અને અમે એમાં જ મેમ્બર ઊભા થયેલા છે અને અમારા પછાડી 15 કેસ છે આ જ ફેક્ટરીમાં. અને ત્યાર પછી હું સરપંચ બન્યો. મારે ભાજપ કોંગ્રેસ સાથે ચૂંટણીના કોઈ લાગે વળગે નહીં. હું ગામ સમાજથી બન્યો છું.
હવે છે ને, એમાં કેવું છે, આ પ્રાથમિક સર્વે છે. કોનામાંથી કોની જમીનમાંથી જવાનું?
પણ સર, મને હું તમને રિક્વેસ્ટ કરું છું, ભરણી બે હાથ ત્રીજું માથું, મને તમે જાણ તો કરી શકો ને. તમે મારા ગામ પહેલા આવા પહેલા દારૂ વાળાને પકડો, જાણ કરો કે નહીં કરો?
હા, એ બરાબર.
બરાબર છે ને? તો મને જાણ તો કરો ને કે ગામની તમે જમીન એમને એમ થોડો લેવાના. અમારી ગ્રામ પંચાયતની પરમિશન તમારે નથી લેવી?
ના, એ તો છે જ.
નહીં, નથી લેવી, નહીં લેવી એટલે માપો, ચાલ. બરાબર છે કે આગળ જાઓ.
એવું નહીં, પંચાયત
તો પછી અમારા પંચાયતમાં જાણ તો કરો ને એમ. અમને સરપંચ ઓથોરિટી હાની આપી સાહેબ?
એમના હાથે વાત થઈ હતી, એ લોકો એવું કીધું કે ગમે
આ તો ચૂતિયા લોકો છે. એ વગેરે તમને બે શબ્દ કહીને આવી જાય આ લોકો.
નથી, ગમે ત્યાંથી જવાનું ને એ નક્કી થાય ને પછી
પણ નક્કી કેમ થાય? સર્વે એક જ આવે ભાઈ, આમાં બહુ લડ્યા અમે.
પટેલ સાહેબ, હવે મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો. આ ખાંભડા ગામ, ખાંભડા ગામમાં સર્વે કરવા માટે પેસા કાનૂન પ્રમાણે, જમીન સંપાદન અધિનિયમ પ્રમાણે ગ્રામ પંચાયતને પ્રથમ લેટર આપવો પડે. એ હું નથી કહેતો, સરકારના પરિપત્ર મુજબ. બરાબર? એનું ઉલ્લંઘન થાય, અમારે ત્યાં માપણી કરવાની નથી. તમે પેલા પંચાયતને લેટર આપો, અમે ગ્રામ સભા બોલાવીએ, અમને ખરેખર પ્રોજેક્ટ એના માટે છે, ગામ લોકોને માહિતગાર કરીએ.
જાણ કરો અમને. પછી તમે લેવો એમ.
મારી વાત લોકોને માહિતગાર કરીએ.
પછી તમે
અમને યોગ્ય લાગે કે ભાઈ આ જરૂર છે વિકાસ માટે, તો અમે સંમતિ બી આપી શકીએ. ત્યાર પછી લેવાની રહેશે તમારી ખેડૂતોની સંમતિ. તમને ખબર છે ને કે ખેડૂતોની સંમતિ વગર કોઈના ખેતરમાં લાઈન નાખી એ તો ખબર? ઉભા રહો.
લાઈન નથી લાગવાની, એ લોકો ખાલી જાય છે.
તમે સાહેબ વાત પર આવો, એને એ વાત પર. સર્વે એના માટે થતું છે?
એ લોકો નથી.
નહીં, નહીં, સર્વે એના માટે થતું છે?
લાઈન લઈ જવાના છે.
હા, તો આજે નહીં કાલે સર્વે થાય એટલે લાઈન તો લખાવાની ને. એની ક્લિયરિટી તો હોવી જોઈએ ને.
જેનામાંથી જશે એને કેટલું વળતર આપવાનું એ
જો જો મારી વાત સાંભળો પટેલ સાહેબ, ઉભરે નહીં, મારી વાત સાંભળો તમે. આ લોકો કઈ ઢીલી પોતી મહિના નહીં મળે, એ બધું ઉપરથી કન્ફર્મ કરીને જ આવે. તમે જે બોલો ને એ અમે આજે 10 વર્ષથી સાંભળીએ છીએ, 10 વર્ષથી, બરાબર? તમે લગભગ માનો કે 15થી 20માં તમે અમારી સાથે વાતચીત કરો છો, એ પહેલા અમે વધારે વાત કરી ચૂકેલા, બરાબર છે? આ લોકો કમ્પલસરી સર્વે કરીને જ આવે અને આ લોકોનું ડિપેન્ડ હોય કે ભાઈ અહીંયાથી જોઈએ. આ જમીન માલિક, મારી વાત સાંભળો, આ જમીન માલિક મને 15 દિવસ પહેલા કીધું કે મારા અહીંથી રસ્તો જવાનો છે એમ. તને ખબર છે સરપંચ? મેં કીધું મને ખબર નથી આ વાતની.
ટોયોગ્રાફી સર્વે એ લોકો કરી લીધું છે.
હા.
સમજી લો, ટોયોગ્રાફી સર્વે એ લોકોનો થઈ ગયો છે, પછી કેમેરાથી હોય કે હેલિકોપ્ટરથી હોય. ત્યાર પછી એ લોકો આ સર્વે કરવા આવ્યા.
અમે એમને મંજૂરી માટે પહેલા પૂછ્યું હતું કે તમારે કયા માણસો કયા સર્વે નંબરમાંથી જવાનું છે.
પહેલી તો પોલીસ ખાતું એ ભૂલ કરે છે, પોલીસ ખાતું જ કાયદાનું ઉલ્લંઘન કરે છે.
એટલે તમે જાણ કરો ને એમ. તમે અમને, હું તમને એક સીધી સિમ્પલ વાત કરું, મારે બીજું ત્રીજું કોઈ જાણવું નથી. તમે એકવાર સર્વે કરો એટલે ગ્રામ પંચાયતને જાણ કરો.
તમે આપો ને લેટર, વાંધો.
બરાબર છે, હું સરપંચ તમારે હાથે રહું, અહીંયા ખુરશીમાં બેહેલો રહું મેં.
अगले वीक हम एक मीटिंग कर लेते हैं, जैसे आप
हाँ, वो गांव वालों को तुम लोग समझाओ ना, हमने को क्या लेना देना है।
अगले हफ्ते आपका नंबर दे दो, मैं आपसे बात करके जो जो